जो आए वेद पुराण, शिरडी के दाता है सबसे महान। हो करुणा के सागर दया निदान, शिरडी के दाता है सबसे महान। हो सबको समझते वो एक सा, राजा हो या रंक हो। हे सबको समझते वो एक सा, राजा हो या रंक हो। हो भेद और भाव के मिटा रहे कलंक को। हो सबको समझते वो निज संतान, शिरडी के दाता है सबसे महान। साई राम साई श्याम साई भगवान, शिरडी के दाता है सबसे महान। ओ करुणा के सागर दया निदान, शिरडी के दाता है सबसे महान।
આપણે અહીં આ સુંદર મજાના માહોલમાં આપણે પોતાનું સ્થાન લઈ લીધું છે. હજુ બી કેટલાક ભક્તો આજુબાજુ હોય, ઝડપથી પોતાનું સ્થાન ગ્રહણ કરે. સાથે હવે આપણા આપણા કાર્યક્રમની આપણે જે પ્રથમ ચરણમાં આપણે દીપ પ્રાગટ્ય માટેની આપણે જે પ્રણાલી છે, શુભ કાર્ય, કોઈ બી કાર્યની શરૂઆત આપણે દીપ કાર્ય દીપ પ્રગટ્ય કરી કરવા જઈ રહ્યા છે, ત્યારે હું અહીંથી અહીં પધારેલા સાંઈ ભક્તો જેઓને વિનંતી કરું છું કે સાંઈ ભક્તો અહીં આવો અને આજના સુંદર અવસરે આપણે તમારા સુંદર હસ્તકમલે આ દીપ પ્રાગટ્ય કરો માટે સાંઈ ભક્તોને નમ્ર વિનંતી, આવો અને આજના શુભ દિને આજે દીપ પ્રાગટ્ય કરી આપણે આજના આ કથાના પાંચમા દિવસની જે કથા આપણે કરવા જઈ રહ્યા છે ત્યારે એના સુંદર અવસરને આપણે બધાના દિલમાં દીવો થાય જ્ઞાન કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમસ્તુતે, દીપ જ્યોતિ નમસ્તુતે. આપણા આ સુંદર અવસરને દીપ પ્રાગટ્ય કરી શુભ કાર્યની શરૂઆત થઈ રહી છે ત્યારે દરેકના આરોગ્ય સુંદર રહે, તન સુંદર રહે, મન સુંદર રહે તો આપણે સુંદર ભક્તિ કરી શકીએ. માટે આ એક અવસરને આપણે અનમોલ અવસરને ઝડપી રહ્યા છે ત્યારે આ એક અવસરને આપણે માણી રહ્યા છે. સરસ તાળીઓથી આપણે જરા આપણા આજના કાર્યક્રમને આપણે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક્યો છે. સાથે જ હું વિનંતી કરીશ, પોથી પૂજન જે આપણું બીજું ચરણ હોય, પોથી પૂજન માટે હું અહીંના શ્રી કમલેશભાઈ મનુભાઈ પટેલ અને એમના ધર્મપત્ની લતાબેન કમલેશભાઈને વિનંતી કરું છું કે તેઓ અહીં ઝડપથી આવો, જેથી આપણે આજના પોથી પૂજનના જે અવસર છે પોથી પૂજન કાર્યક્રમ સાથે એમના સુંદર આશીર્વચનો આપ પ્રાપ્ત કરો એ માટે હું તમને વિનંતી કરું છું. અને આપ સ્ટેજ પર જઈ સરસ મજાના આ આજના અવસરને આપણે કમલેશભાઈ અને એમના ધર્મપત્ની લતાબેન જેઓ આજના આપણા સાંઈ સત ચરિત્ર કથામૃતના પાંચમા દિને આપણે પોથી પૂજન કરી બાબાના ચરણોમાં વંદન કરી આપણા સાંઈ શરણાનંદજીના આશીર્વચનો પ્રાપ્ત કરશે. આ તબક્કે સુંદર રીતે આ ભક્તિમય વાતાવરણની અંદર આ પોથી પૂજન થઈ રહ્યું છે. આ માહોલમાં, વર્ષાના માહોલની અંદર પણ આપણી આ અવિરત કથા ચાલી રહી છે ત્યારે પ્રભુ પોતાના કાર્ય અવિરત ચાલ કરે છે, એ જ રીતે આપણી કથા પણ અવિરત ચાલી રહી છે. ત્યારે પ્રભુ આપણને ખરેખર આ માહોલમાં પણ આપણી કથા જરા પણ વિના વિલંબે અથવા વિના વિઘ્ને પાર પડી રહી છે. એ તબક્કે આપણા સાંઈ શરણાનંદજીનું હાર પહેરાવી એમને પોથી પૂજન અને એમનું સ્વાગત થઈ રહ્યું છે આ તબક્કે. ત્યારે એમના આશીર્વચનો લઈ રહ્યા છે કમલેશભાઈ અને લતાબેન. એમના જીવનની અંદર એવો ભક્તિના કાર્યમાં ખૂબ આગળ વધે અને એમનું જીવનને ધન્ય બનાવે એવી બાબા એમને એમની મનોકામનાઓ પૂર્ણ કરે એ આ તબક્કે આશીર્વચનો સાથે આપણે બધા એમને નિહાળી રહ્યા છીએ. ખૂબ ખૂબ એમનો સાથે જ આભાર પણ વ્યક્ત કરી રહ્યા, ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરીએ છીએ. સાથે આપણે આજે ત્રીજા ચરણની અંદર સ્વાગત જે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રણાલી મુજબ શ્રી સાંઈ શરણાનંદજીનો આપણે કે જેમના મુખેથી આપણે આજે પાંચ દિવસથી ચાર દિવસ પૂર્ણ થયા અને પાંચમા દિવસે પણ એમના મુખેથી આપણે અમૃતવાણીનો લાભ લેવાના છે. મિત્રો, કથામૃત પામી રહ્યા છે ત્યારે એમનું સ્વાગત આપણે કરવા માટે હું બાલદાથી પધારેલા જયંતિભાઈ આહિર અને મનીષાબેનને વિનંતી કરું છું કે તેઓ અહીં આવો અને એમનું આપણા સાંઈ શરણાનંદજીને કંઠમાં એમના સુંદર માળા દ્વારા આપણે એમનું સ્વાગત કરીએ. જયંતિભાઈ અને મનીષાબેન એમના દ્વારા આપણા સાંઈ શરણાનંદજી જે આપણા એક અનમોલ ભક્ત, અનમોલ ગુરુ મળી રહ્યા છે, એમની તપશ્ચર્યા આપણે નિહાળી રહ્યા છે. મિત્રો, આજે એમનો પુરુષાર્થ સોનુને જ્યારે કેટલું બી તપાવીએ ને ત્યારે જ એનો આકાર પામે છે. આજે આપણા સાંઈ શરણાનંદજી ખરેખર એક સમયે આપણે જેમને આપણી સાથે એનો સરળ સ્વભાવ ખરેખર આપણી સાથે સાંઈ શરણાનંદજી એક બાબાની કૃતિ જ આપણે સાથે નિહાળી રહ્યા છે સાથે, ત્યારે આપણે એમને તાળીઓથી ખૂબ વધાવીશું. મિત્રો, એમનું સ્વાગત થઈ રહ્યું છે. એમના જયંતિભાઈ અને મનીષાબેન એમના પરિવારને સુખ સમૃદ્ધિ મળે, નવા વર્ષની અંદર એમના જીવનમાં એવો આગળ વધે, ખૂબ જ આગળ વધે એવી અભ્યર્થના સાથે આપણા આ જે આપણા ગુરુ એમને આશીર્વચનો આપી રહ્યા છે. આ તબક્કે ખૂબ જ સુંદર મજાના આ સ્વાગત કાર્યક્રમ સાથે આપણે જાણીએ છીએ મિત્રો, ગઈકાલે પણ વરસાદની હેલી ખૂબ હતી અને એ હેલીમાં પણ આપણી કથા પૂર્ણતાને આરે આવતા આપણને કેટલી સુંદર રીતે આપણે કથાને પૂર્ણ કરી. થોડો સમય આપણે ગઈકાલે વધુ ગવાવ્યો હતો, વરસાદની ચિંતા હતી. આજે આપણે સમય આપણને વરસાદ પણ ખુલ્લો છે ત્યારે આપણે ખૂબ જ નિશ્ચિંત ભાવે બેસીને આજે કથાને આપણે પૂર્ણ રીતે માનીએ અને આપણા જે કંઈ આપણે સંપૂર્ણ કથા માણવાની છે એને માણીએ. તો આ તબક્કે આપણે હું આજે આપણા સાંઈ શરણાનંદજીને હવેથી આપણે એમના મુખેથી અમૃતવાણીનો લાભ લઈશું. આભાર.